તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આખી રાત વરસાદ આવ્યો અને આવું પહેલી વાર થયું. અહીંયાથી પાણી લીકેજ થયું. મેં ગયા વર્ષે જોયું હતું એકવાર, પણ જો અહીંયાથી આમ છે ને રીતસરનું પાણી આવે છે અને એસી આખી રાત બંધ હતું અને ઉપરથી નથી આવતું, એટલે એસીની પાછળથી આવે છે, દિવાલમાંથી થઈને અંદર આવે છે ને એ પાણી બેડની અંદર જાય છે.
એસીની પાછળથી આવે.
હવે લીકેજ થવાનું શરૂ થઈ ગયું. એક અહીંયા કંઈક આવશે પાણી, જો આ બે જગ્યાએ, અને હજી નીચે આવે છે. હમણાં ઘરમાં લીકેજ શરૂ થઈ ગયા છે, વરસાદ બહુ આવે છે. ને જો અહીંયા પાણી આવે છે, આ તગારું મૂકી દીધું હોય આખી રાત, અહીંયા ઉપરથી આવે છે, સીલિંગમાંથી સીધે સીધું આવે. ગયા વર્ષે તો અહીંયા પાણી આવ્યું તો આ લાઇટ બગડી ગઈ હતી. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
મમ્મી, પાણી કેવું બધે પડે?
ભાઈ જે એટલું પડે.
બધાને પડતું હશે લગભગ, ફ્લેટ વાળા સિવાય.
ફ્લેટ વાળા નહીં પડે, એની દિવાલોમાંથી આવે.
એને ઓછું આવે, આપણા જેટલું જ ન આવે.
હા, એને આવે પણ ઉપરથી ન આવે, એની બાજુમાંથી આવે.
ગાઈઝ, ગઈકાલે એક દિવસ એવું થયું હતું કે આખો દિવસ બ્લોગ નો ઉતરો. ગઈકાલ શરૂઆતમાં મેં સવારમાં ઉતાર્યો, પછી વરસાદ એટલો બધો હતો કે ઘરે આવવાના ટાઈમે ન રહ્યો. આમે કામ જ એટલું બધું હતું, કસ્ટમર ઓફિસે એટલા બધા. તો આજે તો વરસાદ હતો ને તો હું ભીનો થઈને અહીંયા વી આવ્યો. અને અત્યારે સવારના 10:30 વાગી ગયા છે. સપના ક્લાસે વહી ગઈ છે અને બાકી આમ બધા બેઠા છે. હું થઈ ગયો છું ભીનો. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
તમારી સાડી ભીની થઈ ગઈ એવું લાગે છે.
તે પલ્લી ગઈ.
ક્યાં ગયા હતા?
નીચે અગાશીમાં કામ કર્યું.
ઓકે, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
પપ્પા, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
હું શું કહું, કાલ મમ્મી પડ્યા.
કાન હોજી ગયો બધો.
મમ્મી સૌથી વધુ અમને સલાહ આપી છે કે પાડી છે, લપટતા નહીં, ધ્યાનથી ચાલજો, ધ્યાનથી ચાલજો. અને કાલે મમ્મી દાદરમાં નીચે ત્યાં લપટી ગયા ને પડ્યા, નીચે જતા હતા. તે જ્યાં જતા હતા એ પ્રોગ્રામ બંધ રાખ્યો ને પછી સાંજે ગયા એમ.
નકર 3:30 જાતી હતી. એ ત્યાં સૂતો તો એટલે મેં ઘડીક બેહાઈ ને હંસાભાઈ મી હતા એટલે ઠેઠ 5 5:15 ગઈ.
તો પછી સાંજે ગયા.
એ ત્યાં સૂતો ને પછી
મુહૂર્ત નો થાય, સોકડ્યું ફેર થઈ ગયો.
તે હાડીને કમાઈ ત્યાં કલાક હવા કલાક થઈ.
પણ એને હાડી ઉતાવળની દેવાની હતી.
તમારી પાસે મશીન નતું હાલતું હમણાં, કેતું બંધ હતું, કાટાઈ ગયું તું.
હારા કર્યા ને પાછા સ્ટેજ પર.
હવે એ કે હાલશે, ક્યારેક ક્યારેક ખાડી આવે છે, કોઈને ખબર ન હોય ને.
અમે હેતાંશને દાખલ કર્યો હતો હિતેન્દ્ર શાહની ત્યાં, તે બાજુમાં જે બેન હતા એ બેન 4 નંબર લીધો હશે, પારુલબેન એનું નામ છે, 4 નંબર લીધો હતો, તેનો આજ ફોન આવ્યો.
હા, શું
નાના વરાછા એને ભાન કરી આવ્યા તે એ કે આ અહીંયા પટોળાની કે આ હું તો આ વ્લોગ જોઉં છું, કે આ વ્લોગર છે, કે આ નંબર તમારી પાસે, કે હા, કે કરો ફોન, ઈ કે તે ચારી ફોન આવ્યો તો એને ભત્રીજી એમ કહેતી હતી કે હું તમારા વિડીયા રોજ જોઉં છું, ઈ કે એમ તે એ કે મારે પટોળા લેવા આવવું છે, તે કે હું તને ફોન કરી. મેં કીધું કે વરસાદ બંધ રહે ને પછી આવી છે, કે આજ હું મારા ભાઈને ઘરે આવી છું ને તે મારે પટોળા લેવા આવું છું. બોલો, મેં ત્યારે અમે વિડીયા ન બનાવતા,
ત્યારે નહોતો મને ત્યારે લીધો હતો ને ત્યારના સ્ટેટસ જોતા હતા.
ત્યારે એને લીધો હતો. તે અત્યારે વાત થઈ આ પટોળાની રીલ્સ એને બતાવી એની એન ભાઈને, તો આ એની ભત્રીજી જોઈ ગઈ એટલે કે આ તો એ કે હું ઓળખું થતો એ કે ઓલા વ્લોગ બનાવે ઈ છે ઈ કે એમ.
હા,
એટલે ફોન કરાવડાવ્યો એને ભાઈ પાસે.
ઓકે, એટલે નંબર લીકેજ થઈ ગયો છે. આવી રીતના જે જે જૂના આપેલા હશે ને એવી રીતના આવા નંબર હવે લીક થયા કરશે, બધાને મળતા રહે.
આ જો સુવિચાર બનાવ્યો, જો કેવું
હા, બધા મળતા.
એક તારું મારું કરતા આપણામાં વધારે મજા હોય છે.
ચિત્ર છે એવું.
બધા જો આખું ગામ એક ખેતરમાં સાથે ખેતી કરે.
સમજણનો આનંદ, સમજણનો આનંદ.
પપ્પાનું પેજ છે ફેસબુકમાં, તમે એને ફોલો કરી લેજો.
આમ ઘરમાં બધાના પેજ બધાના ફોલો કરી લેજો એટલે ખબર પડે કોણ કોણ વ્યક્તિ ક્યાં છે ને ઈ એમ.
એટલે પપ્પાના પેજમાં સુવિચાર ને બધું અલગ જ વિડીયા આવશે કે જે જેન્યુઅલી આપણે એમાં ન આવતા હોય એ અલગ જ વસ્તુ એના વિડીયા આવશે.
ફોટો ને સુવિચાર જ હોય.
કે પેલા બાકી વિડીયા શેર કરતા ને આમ અલગ ખેતી હોય ને એવું બધું.
પણ છેલ્લે હું લખો છો
એમ નહીં, એ ફેસબુકમાં નહીં, આ તો અલગ સમજણનું પેજ બનાવ્યું છે મેં અલગ.
એ તો
ઓકે,
એમાં ખાલી
ઇન્સ્ટામાં છે સમજણનો આનંદ.
નહીં, એમાં નહીં, આ ફેસબુકમાં અલગ આ ગ્રુપ બનાવ્યું છે.
ઈ એમાંય છે.
જો આ ગ્રુપ હોય તો તને બતાવી દઉં પેજ.
ગ્રુપ એટલે પેજ જ થયું ને, ઈ
હવે હું થયું એ કોને ખબર. જો
હા ભાઈ, સમજણનો આનંદ ઈ પેજ જ થાય ને પપ્પાનું.
ગુજરાતીમાં ગ્રુપ કહેવાય.
આ ફેસબુક નો આ છે મારું.
હા,
ઓકે, સમજણ વાળા ગુજરાતીમાં છે.
જો આમાં બધા આમાં 1000 થી વધારે સુવિચાર છે, બીજું કાંઈ નહીં.
બસ પ્રોફાઇલ નો ફોટો સારો મૂક્યો છે.
તો જ આમ ગામડું એટલે પછી દેશી
ઓરિજિનલ ફોટો કોક મૂક્યો. આ કોક જોઈ જાય તો કે અમારા ભાઈ કઈ હગા થતા છે ફોટો મૂક્યો તો એ બનાવેલો એડિટિંગ ફોટો છે, ઓરિજિનલ ફોટો લાગે.
ઓરિજિનલ જ છે કોકનો, એ તો એવું લાગે.
હા,
પછી મારું પેજ તો છે જ તે, એમાં તમે આ વિડીયા જોવો છો. અને પછી એક આવે ભાઈનું પેજ, એમાં સાડીનું કોઈ પણ તમારે અપડેટ જોતી હોય, સાડીને લગતું જોવું હોય ને તો એ માધવ ટેક્સટાઇલ કરીને પેજ છે. તો ઘરમાં ત્રણ પેજ હાલે છે
હેતાંશનું છે પણ યુઝ નથી કરતા. હેતાંશના ખાલી નાના નાના શોર્ટ મૂકેલા છે યુટ્યુબમાં.
ફેસબુકના પેજમાં, યુટ્યુબમાં હોય, પેજ નું હોય.
ફેસબુક હું ક્યાં વાપરું છું?
હા, એમ જ ને, ફેસબુકમાં આપણે ત્રણ છવી, ત્રણ પેજ.
એફબી નથી વાપરતા.
અને બધાની જેમ અમે તે યુટ્યુબમાં બીજી ચેનલને ત્રીજી ચેનલને શરૂ કરી હતી, પણ મેં કીધું એમાં છે ને જે મહિનો કન્ટિન્યુ રહી જાય ને પછી જાહેર કરશું, કેમ કે ખબર જ હતી કે બીજી પેજ હેન્ડલ ન થાય અમારાથી, એટલે એ જાહેર ન કર્યું ને એમાં કઈ પછીથી અપડેટ ન આવી હતી. ચેનલ હવે ડેડ થઈ ગઈ છે, એમાં કઈ વિડીયો હવે મૂકતા નથી. એટલે હેતાંશની બનાવેલી બીજી બનાવેલી હવે કહું તો પાછા એ બધા તમે જોવો જાહો સબસ્ક્રાઇબ કરશો, પણ એ કઈ કામનું જ નહીં થાય, એમાં વિડીયો જ નહીં આવે. એની ડેડ ચેનલ થઈ ગઈ હવે,
નહીં, એમ જીવતી કરવાની છે ટૂંક સમયમાં.
એ ન થાય હવે, વાત પતી ગઈ. હવે નવેસરથી નવો દાવ, નવી ચેનલ હોય તો જ હાલે, બાકી ન હાલે, ફીણ વળી જાય.
એવું એવું હોય ને.
આપણી આ chintan khokhar vlog યુટ્યુબની ચેનલ છે, ઈ ડેટ થઈ ગયેલી જ હતી અને એમાં 300 સબસ્ક્રાઈબર હતા, બરાબર. એ 300 સબસ્ક્રાઈબર સાચવવા હાટું મેં એમાં ને એમાં વિડીયો મૂકવાનું શરૂ કર્યું. એ સમયે જો નવી ચેનલ બનાવીને 300 ભૂલી ગયો હોત ને નવી બનાવી હોત અને સેમ અત્યારે આ પોઝિશને હોત ને તો એ ચેનલ આના કરતાં 2 થી 3 ગણી આગળ હોત. પણ એ 300 સબસ્ક્રાઈબર સાચવવા હાટું કે આપણે નવું નવું તો એમ થાય કે 300 તો છે, 1000 કરવાના હોય, એટલે એ બધી વસ્તુ નડે. અને હેતાંશને છે ને આ સ્કૂલમાંથી વહેલી રજા આપી દીધી, બાકી આમ 2:30 વાગે છૂટે છે, તો આજે વહેલો વી આવ્યો. કેમ પાણી ભરાય એટલે તો
વરસાદ આવે
હે એટલે છોડો ને સપના.
મને ન ખબર, મમ્મીનો ફોન આવ્યો હતો.
હા, બહુ પાણી ન્યા ભરાણું, ફોન આવ્યો તો.
તો એ સારું કર્યું કામ લ્યો. અને ગમ્યું જય યોગેશ્વર સપના.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.
શું મેનુ આજનું?
બસ આ દેખાય ઈ. રીંગણા બટેકાનું શાક, રોટલી.
શાક. ઓકે, મેનુ બતાવે મમ્મી.
આ ને
કેમ આવું બટા? ભાત બની ગયા છે. ઓકે, શું બટા બોલ.
ઓલું યલો પણ ગયું તો આમાં હતો હોય.
હા, એમાં તું શાકનો ડબ્બો લઈ ગયો હતો ને, શાક રોટલી એનો રસો ઢોળાણો,
તો બેગ ધોવું પડશે ને,
જો આવે જ છે સંગી લે.
વાસ આવતી હોય.
જબલું નાખવું પડે.
હાલો તમારા લીધા
મારા મોજા હું કામ પહેરશો તું?
મને થઈ જાય.
તો થઈ જાય તો પહેરવાય થોડા, તારા તારા પહેરાય ને.
પટ્ટો લેવાનું કીધું.
પટ્ટો લાવ્યો જ ખરા. આર્યો આર્યો પણ ક્યાં મૂક્યો? જો સામે બેગ પાસે મૂક્યો.
ઓ એ તને કેટલું બધું હોમવર્ક આપ્યું સાહેબ, 3 બુકમાં.
લાય તો
કેમ તે રજા પાડી એટલે
તું ભણાવ્યું નહીં ને હોમવર્ક આપી દીધું.
ગયો નહોતો ને, રજા બહુ પાડી કે નહીં? કલર અડધા બંધ થઈ ગયા છે હેતાંશના.
ત્યાં હું કરાવ્યું છે આપણા ક્લાસમાં?
કાંઈ નહીં, આજે તો શ્લોકને એવું પેલા બોલાવડાવ્યું, પછી એક ડ્રોઈંગ હતું, એ ડ્રોઈંગ કરાવડાવ્યું, બતાવું.
હા, લાવવાનું તે.
હા, લાવવાનું પણ એમાં હેતાંશના અડધા કલર બંધ થઈ ગયા હતા, એટલે જે જોતા હતા ને કલર હતા ને.
ક્યાં છે પટ્ટો?
બાકી તો મસ્ત થાય.
ક્યાં ક્યાં છે કલર?
સપના ડ્રોઈંગ બહુ સારું થાય છે.
ક્યાં
આજ તો ટાઈમ મળ્યો તો કે નહીં? ડ્રોઈંગ નો ટાઈમ મળ્યો કે?
અડધી કલાકમાં કરી નાખવાનું પૂરું.
બતાડ તો.
ઓકે, વાવ, અડધી કલાકમાં આટલું મસ્ત બનાવ્યું તે, એમાંય કલર નહોતા તોય તે
આયા પૂરવાનું છે
બનાવવાનું
બહુ મસ્ત પોપટ દોર્યો.
બતાડ. એ ક્યાં પૂરવાનું બતાડ.
પોપટને કલગી સપના?
અહીંયા રહી
હું સવાલ પૂછું છું, પોપટને કલગી હોય?
હોય જ ને, રેડ કલરની હોય પણ મેં ગ્રીન
જો કે કળા અને વિજ્ઞાનનો ક્યારેય સમન્વય ન થાય.
આ કાકા આપો તો ઓલો પટ્ટો.
હા બટા, હું આપું પટ્ટો? આજો સામે પડ્યો. મસ્ત બનાવ્યું જો સપના. આવું આખા ક્લાસમાં કોઈ નહીં બનાવ્યું હોય.
એવું બધા એ જ કર્યું હતું, બધાને આ ડ્રોઈંગ કરવાનું સેમ, અડધી કલાકમાં પૂરું કરવાનું.
અચ્છા, સેમ જ તે. તે જબરદસ્ત બનાવ્યું છે. વાવ. અને ગયા અઠવાડિયે જે ક્લાસમાં ગઈ સપના, તઈ સપનાને કોઈ ઓળખતું નહોતું, પણ આજે કેટલા જણ ઓળખતા હતા?
આજે બે લેડીઝ મળી, પણ આજે બહુ બધી સંખ્યા હતી એટલે થોડાક વધારે હોય એટલે થોડાક કોક તો જોતું હોય ને.
હા, એમ જાજી સંખ્યા હતી.
કેમાં લખવાનું?
150 જણામાંથી બે જણા તો જોતા હોય ને થોડા.
હા, સાચી વાત છે. તો આ રીતનો રેશિયો છે, 150 માંથી 2 જણા જોવે છે. ગાઈસ, તો મારે ભેળ ખાવી છે, તો સપનાએ જોરદાર મસ્ત ભેળ બનાવી દીધી હો. જોતા મોઢામાં પાણી આવી જાય. બટા બટા નાખ્યું ઓલું લીંબુ, ખાટી મીઠી છે ને?
આવા માંડો તૈયાર.
ઓકે, તૈયાર.
કેવું નાખ ને.
બટા કહું એટલે દઉં લાગે.
ભાઈ પટાસ કે.
એટલે કાંદા નાખ્યા ને એટલે કદાચ આંખમાં પાણી આવી ગયું છે. સાચી વાત ને? ચાલ,
કાંદો કાપે ને એટલે બધાને
ના છે, હાલો.
એને તો મસ્ત ભેળ બનાવી દીધી.
જોજી.
જો મમ્મી ઉપરથી સેવ નાખી દીધી. વાહ મમ્મી વાહ. હું આખી તપેલી, હે મને જ મજા જ આવે.
હજી નાખવી છે, ભલે નાખી તે.
હા, મને સેવ ભાવે. તમને હું આખી તપેલી ભરીને ખાઈ જઈશ, બરાબર? આ દૂધી કેમ ટેટુ બને ગલી લાવ્યા?
એ કાળી થઈ જાય, કુણી હોય ને એટલે.
ઓકે, મેં કીધું આને ટેટુ બેટુ કમ્પ્લીટ પડાવેલે છે.
જો લઈ જા ચમચી, બેસી જાઓ.
ચાલો.
જો તારે આર્મીની છત્રી હતી.
અરે વાહ, હેતાંશ મને કેતો જ તો એક છત્રી લેવાની. વાહ, હવે આ શનિવારે
એટલા
આ નહીં, આ શનિવારે ઠેલો નાખો.
કપડા મેશિંગ આવી ગયું મેશિંગ આરબીના.
કપડા મેચિંગ આર્મી.
હેતા તાર મિલિટરીની છત્રી લેવડાવી. જો મેં દાદાને મેં કીધું કે એ તો જોજે હોય ને ચીપટી નો આવે.
એ તો ઠીક, એમ નહીં, આખું ફેમિલી એક છત્રીમાં આવી જાય.
નથી.
આમાં નો આવે બાંધવા.
એ તો આખો ક્લાસરૂમ આવી જાય.
આઈ રે, જો આઈ રે.
ખોલો તો.
અરે અમે આ મોટી છત્રી ગોતવા ગયા તા ઠીક ક્યાં ખબર?
ક્યાં?
અડા જણ આ તો તુષાર પાસે છે ને એન કરતાંય મોટી લીધી.
જો હેતાંશની હાઈટ હાઈટ છે જો.
બહુ મોટી, પણ આ આખો ઠેલો આવી જાય શનિવારીનો.
હા, પણ લે આ લાવવો જ પડે એટલે જ મોટી લીધી.
સાચી વાત. હવે હું રેનકોટ પહેરીને નહીં જવા, લઈને જાય ઓફિસે.
આમાં છે ને પલળતા નથી, હાયલા જાવી ને તો છાટા સાઈડમાંથી ના તૂટતા. ઓલી બધી છત્રીમાં તો ભીના થઈ જાય.
હેતાંશ, તારી કરતા મારી મોટી છે.
તો એ ઓલી બધી કંપનીને આવડે નહીં.
જો મારી આ છત્રી.
મારી છે આ. આઈ વાત તો નહીં મારી યાર હો.
બે બે
વાત તો નહીં.
ના, જયદીપભાઈ તો બાંધવાનું જ હોય આવે એટલે.
એ ખોલ તો, આ ખોલ તો, આ મસ્ત.
ઊભા રે.
આને
અને તમે કેમ ભાઈ આ નવા કપડા પહેરી પહેરીને તૈયાર થયા છો? વહેલા છૂટી ગયા તા? શું થયું તું આજ તે વહેલા છૂટી ગયા?
જો આ ઇંગ્લિશ કલર
પાણી ભરાઈ ગયું તું?
આ રોડે ભરાઈ ગયું.
રોડે નહીં, તાર ગાર્ડનમાં.
આ કેટલા ના આવી?
200 રૂપિયા ની એક, 400 ને બે.
સારું, વાહ.
કેવો કલર સારો
કેવો મસ્ત છત્રી છે, મને બહુ ગમે.
અમે ક્યાં મૂકું માર
બહુ મોટી છે જો.
એવડી મોટી હે.
છત્રી?
એટલે તો જમ્બો
કપલ છત્રી છે, ફેમિલી છત્રી છે.
આમાં પલળવી જ નહીં. ઓલી બધી છત્રીમાં પગ ને બધું પલળે, આમાં કઈ નહીં થાય.
ફેમિલી છત્રી એટલે ત્રણ હોય ચાલે કે ચાલે, પણ ચોથું આવે તો
આજ હું હેતાંશને લેવા
આ
હાલે.
ગઈ, પલળી ગઈ.
ગોળ ગોળ ફરે છે જો સામે.
એ તો
મારી
હેતાંશને લેવા ગઈ,
ખુલ્લું જ હોય.
તમાર કરતા મોટી.
હા.
ના, લૂઝ આવે કારણ કે આમ આમ થતું હોય ને.
ઉપર મારી તમાર કરતા મોટી.
આમ જો કોઈને જોઈને ઓર્ડર આપો ને તો કહેજો.
જો મારી
આ આવું કઈ મળતી ન હોય.
બતાડું મારું.
એટલે જ ને તમારે જોઈતી હોય ઓનલાઈન ઓફલાઈન મળી જાય.
જો તમે એક પાસેથી ને તમે આવડી મોટી છત્રી જોયા. રેગ્યુલર છત્રીમાં આવડી મોટી છત્રી ન હોય એમ, નાની હોય.
તો જોવું કોને મોટી છે? લાવો લાવો.
અરે મારી મોટી છે જો.
નહીં.
આમ 250 ની એક એને કીધી હતી. પછી ચાર લીધી ને મેં કીધું તમારી છત્રીને એડવર્ટાઈઝ કરશું. મેં કીધું ઓછા કરો, એટલે ઓછા લીધા.
2006માં જ્યારે પૂર આવ્યું ને ત્યારે અમે ક્યાં હતા અને અમારા ઘરે કેવી કેવી સિચ્યુએશન થઈ છે. દરેક ઘરની અલગ અલગ કહાની હશે, પણ અમારી ઘરની જે કહાની છે ને એ તમારે સાંભળવી હોય ને તો બાજુના વ્લોગમાં છે, કમ્પ્લીટ વસ્તુ કીધેલી છે ત્યાં, એટલે એ જોઈ આવજો. મારા પપ્પા અહીંયા ફસાઈ ગયા હતા, અમે તો અમારા માસીના ઘરે વહી ગયા હતા, પણ પપ્પા અહીંયા જ રહી ગયા અને પછી નીકળવાનો મોકો નહોતો મળ્યો. તો બાજુનો વ્લોગ સજેસ્ટ કરું છું, એ જોઈ આવજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા આવીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.